અને એ કૃપા કેવી ઉતરે એ કેવું હોય તો ગીગા બારોટે સપાખરામાં કીધું એવી ઉતરે. એટલા માટે ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબાર જોકે દસ વોતો રાતી માથે ઉતર્યા તારા તાતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર. ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબાર જોકે દસ વોતો રાતી માથે ઉતર્યા તારા તાતો ધીંગોરા મોરલા માથે. આજે અમે બધા કલાકારો આમ ગાંડા થયા છે અને ખાસ કરીને મને તારીખે હતી ભાઈને ખબર છે અને બધાએ વાત કરી અને ખાસ તો બેને લગભગ કીધું કે રાજભા તો જોશે જ કે અમે બીજે તારીખનો ફેરફાર સામે મિત્ર જે મારા હતા એમણે ફેરફાર કરી દીધો તારીખનો અને અહીંયા આવવાનું થયું છે. એટલા માટે ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે સોકે દસ વોત રાતી માથે ઉતર્યા તારા તાતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા કપાર પ્રખંડેરા કેન્દ્ર વાળા ફળ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ. હા હા બરોબર. હા વાહ સાયસા. ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે સોકે દસ વોત રાતી માથે ઉતર્યા તારા તાતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા એક વાહ દોસ્ત, વાહ સાઉન્ડ, વાહ દોસ્ત, વાહ સાઉન્ડ, વાહ દોસ્ત, વાહ. એક તારા મેઘ રાજા મંડાણા કપાર તાતો ખંડેરા કેન્દ્ર વાળા ફળ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલો. આહા લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એક તાવીના તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એક તાવીના તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નર બંધ મહાદેવ નામ ધારી. અરે બોલ્યા બોલ્યા મથરાજુ ના મોર, અરે બોલ્યા બોલ્યા મથરાજુ ના મોર. ખમા ખમા. આ એક ધારા કલાક થી પાંચસો પાંચસો ઓલા પપૈયા એ દીધા રે વરદાન, નાવ હામણા રે લો, બપૈયા એ દીધા રે વર નાવ હામણા રે લો. બોલ્યા બોલ્યા મથરાયું ના મોર. આહા, જય હો જય હો દાદા. हाँ, ओ भाई मेरी क्या फिक्र, तुझे क्यों आंख से दरिया बहता है? तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। हाँ, तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। हाँ, ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे। ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले। ओ वतना वे मेरे वतना वे मेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी अजमत पे मैं कितना नसीबों वाला था, नसीबों वाला था। आहा आहा आहा।
આયા દેશભક્તિની ગીત ગાયું એટલે એક નાનકડી વાત કરી દઉં અને પછી મારા સમય, કારણ કે બધા કલાકો સુધી બોલી શકે અને બધાને ન્યાય મળે. વાતો માંડીએ તો આમ ભૂકા કાઢી નાખી, પણ બધાને ન્યાય મળવો પણ એટલો જ જરૂરી. બ્રાહ્મણનું આંગણું છે એટલા માટે તારીખ ઓગણત્રીસ માર્ચ અઢારસો અને સત્તાવન સવારનો પોરું સૂરજ નારાયણે ઉદયાચળના ઓરડેથી બરાબર કોર કાઢેલી. અને ક્યાં વિશાલભાઈ, ક્યાં છે વિશાલભાઈ? આ એક જ વાત ખાલી એક મિનિટની, પછી મારે એ મને ગમતા ગીતની બે કડી અને પછી મારા સમયમાં હું ભેળું કરી લઈશ. પણ આ દેશના ભૂદેવોએ દરેક જ્ઞાતિ ગૌરવ લઈ શકે, દરેક જ્ઞાતિમાં કંઈક ને કંઈક થયું છે. રાષ્ટ્ર માટે, દેશ માટે જેણે જાન દીધા છે એની વાતો જગતના ચોકમાં અડીખમ ઊભ્યું છે. પણ તારીખ ઓગણત્રીસ માર્ચ અઢારસો અને સત્તાવન સવારના પોરમાં બેરકપુરની છાવણીની બાજુના બંગલામાં એક અંગ્રેજ ગોરો ટોપાવાળો ફાટીને ધુવાડે ગયેલો, ટાણે ટાણે અડધો બકરો ખાય, ટાણે ટાણે ભંભલા ભરીને દારૂ પીવે. હિન્દુસ્તાનની યુવાન દીકરીઓ હાલી આવતી હોય તો ભાલાની અણીઓથી ઘૂંસતા મારતો જાય ને હાલ્યો જાય. હિન્દુસ્તાનીઓના લોહી પીતો હતો. એ અંગ્રેજ નાઈન તૈયાર થયો અને હળી કાઢીને એના માણસોએ આવીને કીધું કે સર જલ્દી છાવણી મેં ચલો. કાં જા રે આમ? કે મેં સર્ચ જાકે આતા હું, હું સર્ચ જઈને પછી આવું છું. કે નહીં જલ્દી છાવણી મેં ચલો. કે જલ્દી ક્યા હે, મેં સર્ચ જાકે આતા હું ના. કે સર્ચ નહીં જાના હે, જલ્દી છાવણી મેં ચલો. સાંભળજો વાત, આ દેશના યુવાન કેવા હોય. સર્ચ જાકે આતા હું કે સર્ચ નહીં જાના હે સર, જલ્દી છાવણી મેં ચલો, છાવણી માં જલ્દી આલો. ક્યોં જલ્દી ક્યા હે? કે એક બમન પાગલ હો ગયા હે, એક બ્રાહ્મણ ગાંડો થઈ ગયો છે, એક બમન પાગલ હો ગયા હે. બ્રાહ્મણ હાથમાં બંદૂક લઈને હળિયું કાઢે છાવણીમાં અને એમ કહે છે કે તમારો અંગ્રેજ અધિકારી ટોપાવાળો આજ હું ત્રણ વાર એકનો એક સવાલ પૂછું અને એનો જવાબ ન આપે અને એની છાતીમાં ગોળીયું ન ધરબી દઉં તો હું મંગલ પાંડે નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. એમ હાથમાં બંદૂક લઈને હળિયું કાઢી રહ્યો છે ભલા માણસ. અને આવ્યો ભાઈઓ, એને તો મગરૂરીમાં હતો, રાક્ષસી કાંધે સડી ગઈ હતી કે મને હિન્દુસ્તાનીઓ મારે. આવીને કીધું કે આય મંગલ, આય બમન પાગલ હો ગયા ક્યા, જાનતે હો મુઝે મેં ક્યા કર સકતા, તેરે ટુકડે કરકે ખિલા દૂંગા કુત્તે કો, મુઝે મારને કી બાત કર રહા તું. અને આમ બંદૂક રાખીને કીધું કે અમે તમે અમને કારતૂસ આપો છો, એમાં ગાય અને સુવરના માંસનું તેલ લગાડો છો એક વાર, બીજી વાર તમે અમને આપો છો કારતૂસ, એમાં ગાયના માંસનું તેલ લગાડો છો બીજી, અને ત્રીજી વાર પૂછ્યું અને જ્યારે કાંઈ અંગ્રેજ ટોપાવાળો અધિકારી ન બોલ્યો મોટો સાહેબ, તો ઈ ભૂદેવે ઈ મંગલ પાંડે છાતીમાં ગોળીયું ધરબી દીધી હતી કે હવે તું લેતો જા, જીવતો રહેવા દઉં તો હું બ્રાહ્મણ ન કહેવા ભલા માણસ. એને માર્યો, કેટલાને માર્યા, ઘાયલ થઈ ગયો, પકડાઈ ગયો. અને હું ને તમે આઝાદ શ્વાસ લઈ શકીએ એના માટે આઠ એપ્રિલ અઢારસો ને સત્તાવન ફાંસીના માંચડે ચડી ગયો. એટલે હું તમે ક્ષેમ પ્રદામાની ધજા હું ફરકાવી શકી છે. સોમનાથની ધજા હોય તોય ભલે, સ્વામિનારાયણ ભગવાનની ધજા હોય તોય ભલે, દ્વારકાની ધજા હોય, અંબાજીની ધજા હોય કે કોઈ માતાજીની ધજા હોય, જૈન જૈન દેરાસરની ધજા હોય, આ ધજા ફડકા ફડાકા મારે ને એની પાછળ ધગધગતા લોહી રેડા ત્યારે ધર્મ બચ્યો છે. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ. ખાલી રાઈડ મારા મેં ધન લાગે, ગોપાલને ધન નો લાગે, બહુ અઘરું છે. ધર્મને બચાવવા માટે બહુ કરવું પડે. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. કોઈ એમ કહી દે કે આલ્યો ડોક્ટર સાહેબ, એક બોટલ, બે બોટલ, દસ બોટલ, વીસ બોટલ લોહી કાઢી લ્યો મારા હાથમાંથી, મને કાંઈ ન થાય, પણ એકચ્યુઅલી ચામડું ના તૂટવું જોઈએ તો નીકળે. એ તો ચામડા સિરાવે ઈ લોહી આપી શકે. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એટલા માટે આયા કાચો કામ કેલકારી મીનાકારી કામ કામ કાયા કો બનાવ કાતો કામ કી બ્રહ્માંડ માતે હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે. હાથો બાબા હાથો એક વિસરા તો સામ દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે તો હઈ કોપી કૂડો અહંકાર કૂડો હે ગોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ. અર્ધાની ધરા ગુણ જન બની અમણી રતન પાક દાનાવા યા રતન પાક દાનાવા. અનેક ગીતો અને વાતો ઉઢાળા મારે, પણ બે કડી મારા મને ગમતા ગીતની કે ઓખો તો દુનિયા થી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, એ જો ઠાકર નો જાગા મે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા આહા, ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને એ હુર ઘાંઘણિયા નો ડોલરિયો ને અવતારી જન્મી જા મોગલ નાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા, રેડી રેડી, હવે ઘણા થઈ ગયા ફૂલ. ઓલા બેંજોના સુર બંધ થઈ જાય. આ બાજુ, આ બાજુ, હા, હવે આ બાજુ ઓલા સુર બંધ થઈ જાય. ધન્યવાદ. જોધાને મૂળું ના જબરા દે જો, વાઘેરના ભાલાએ તોડ્યો તો જો, અલબેલો મરતાને ઓખો રંડાય, દ્વારકાના દેવની તો વાત નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા દરિયાના. હા હા હા, અને છેલ્લે રામવાળાનું સપાખરું લઈને મારા શબ્દોને વિરામ આપું છું. બધા કલાકારોને ન્યાય મળો ને તો વાતો તો આમ ભૂકા કાઢે એવી બધી ઉમળકા મારે છે, પણ.
હા હા, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અન મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો. આ મામા હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક પાક નાને છૂટા સિંહ જમુ જાળા બસુટા પેનાંગ જાણે છૂટા ઘાસ માન કેના ફૂટા જમી તાક હળા ફાળા તેગ ઓલો સેજ સ્પીકર થી આમ રહેજો એટલે મને બેકિંગ નથી આવતું. એટલે હા, હાંધા તોડિયા હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક પાક નાને છૂટા સિંહ જમુ જાળા બસુટા પેનાંગ જાણે છૂટા ઘાસ માન કેના ફૂટા જમી તાક કાળા ફાળા તેગુ વાળા ભલે કાળા વેર જાયગા પાડ વાળા રંગા ગાળા રગ તાળા. હવે ઘણો ઘણો આમાં ઓલા સુર વાળા થઈ ગયા. પાડવાળા રંગા ગાળા પાડવાળા રંગા ગાળા રગ તાળા પૂર મન ફોદાળા ભેળા માહે વાદળા રા નોર પાડે પાડે તાળા ચંદુ કાળ કાગા રાણી તોર મન ઠેકાણા જણકી કડી છણકી પાખરા કડી છણકી ગરદા કા મુઠિયા જોતાર ગણકી સિંધવારા ભણકી બુઠિયા રોગા ગણકી મામલે હુરા કરે માર માર ગને હનુમત ખમવાને લંકા ડાળા તેમ હાલા વીર હંદા વાળા ગાળા કોળી અભિષેક ધોળે દીએ ગામડામાં લૂંટવાને વાડે તાળા મારી જમ રોળી વાડા કર્યા એક મેક ત્રડિકા પાતાળ સેજ ત્રડિકા લાગિયા ધક્કા મરડિકા ગોરંબા પીઠ ભૂથડીકા મેર ત્રડિકા જોટાણા છેડા દિગપાળા થયા ફાળે ચડી ચાકડાળે ટાળે મેદની ચકોર ગંધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ થાયા કોરવા પાંડવા દૂધ મસાયા. આહા, જય હો, ખમા ખમા જવાનડાવ. આહા આહા.
હાથ તોડિયા પાંજરા વાળો હાગળેથી બાગ છૂટે બાગ બોલી ગામડામાંથી હક બાગ બાગ છૂટતી હજા મુદાળા બા છૂટા પેના ધણ છૂટે આસમાન કે ન ફૂટા જમી તાક કાળા ફાળા તાગ વાળા પલ્લે કાળા બેર જાગા પાડ વાળા રંગ કાળા રંગ તાળા પૂર ખોદાળા ઉટેળા વાહ વાદળા રનોર ફાડે ફાડે ચાળી બાજુ કાળી બાગા રણ દૂર કે કાણા જાણે કી કાળી ઠાણે કી પાખરા કાળી જાણે કી ધર કાક મુઠિયા જુદાર ઠાણે કી સિંધુ બારાક ઠાણે કી મુઠિયા રોજા ઠાણે કી મામલે હુરા કર માર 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 માર. હનુમંત ધમ વાલે લંકા ઢાળા ધમ હાલા ભાઈ હુંડા વાળા ડાળા દોડિયા વિષય ધોળ દીએ ગામડામાં લૂંટવાને પડે દાડા મારી ધમ રોળી વાળા કર્યા એક મેં ત્રડીકા પતાળા જગ ધડીકા લાખિયા ધકમ ધડીકા ગોરંબા ભૂત ભૂતડીકા મેર થડીકા જટાણા છેડા દિગ પાળા દિગ પાળા થિયા પાળે ચડી ચાગળ ડાળે ડાળે મેદની ચકોરા. આહા. અને છેલ્લે અહીંયા મહાકાલ સેનાના મિત્રો પધાર્યા છે, મારે રાજપૂત ડાયરો એના ફરમાઈશ છે એટલા માટે બે કડી. ये है अपना राजपूताना नाजी से तलवारों पे, ये है अपना राजपूताना नाजी से तलवारों पे, जिसने सारा जीवन काटा बरसी तीर कटारों पे, जहाँ प्रताप का वतन पला है आजादी के नारों पे, कूद पड़ी थी जहाँ हजारों पद्मिनियां अंगारों पे। बोल रही है और बोल रही है, हाँ बोल रही है कण कण पे कुर्बानी राजस्थान के, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान के। વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. અને ભૂદેવનું આંગણું છે એટલે હરહરના નાદથી મારા શબ્દોને વિરામ આપીશ. આ કડીમાં જ્યારે હરહર આવે ને ત્યારે જેટલા બેઠા માતાઓ, બહેનો, વડીલો, મુરબીઓ, આ બાજુ ભેલા, આ બાજુ, આ બાજુ ઊંચા હાથ કરીને મારી હારે હરહરનો નાદ કરજો, એટલે દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આપણે ઊભા કરવાના છે. એટલે હર હર આવે ત્યારે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। चंपरदा माता की, भारत माता की, नमः पार्वती पति हर हर महादेव। માર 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 માર.